કે જેના કળની અંદર કદાચ દગાઈ બેઠી હોય બાપ, અને તેથી કોઈ કદાચ સમગ્ર કરવા ઊભા થઈ જાય નહીં અને પોતાનો વ્યવહાર લેતો જો જગતમાં પાછી પડો નહીં, પાછી પડો નહીં, પાછી પડો નહીં, તો તો મને દગાઈને કોઈ જાણે નહીં બાપ, કોઈ જાણે નહીં બાપ, કોઈ જાણે નહીં બાપ. કે આવી જરા કડની અંદર કદાચ ભાકારી બાપ, ભાકારી બાપ, ભાકારી બાપ, જેને દસ દસ હાથ વીસ વીસ હાથ વાળી કદાચ માથા બેઠી હોય બાપ, માથા બેઠી હોય બાપ, માથા બેઠી હોય બાપ. અને કોઈ વાંઝા આવે, કોઈ વર્તિયા આવે અને કદાચ ભુવાની પાસે કે બાપ બતાય બતાય તારા કળની દેવી, અને તેથી એ ભુવો કદાચ અડદના દાણા નાખીને કદાચ જો ધરતીની ભોયની અંદર જો ભંડારું નહીં, તેથી મને દગાવડીને કોઈ જાણે નહીં બાપ, બાપ, કોઈ જાણે નહીં બાપ, કોઈ જાણે નહીં બાપ. હા, આવી જના કણ ભાગમાં મારી દગાવડી બેઠી હોય, બેઠી અને જેના બાપ કદાચ કદાચ તેરો ત્રીસો ધૂપનો ધુમાડો થઈ અને મારી દગાવડીને કદાચ મધરાતના સમયની અંદર કદાચ ટવકો કર્યો કે હે મારી બા દોડજે આજ, બા દોડજે આજ. અને કદાચ જો સંકટ સમય કદાચ હું દગાવડી ના આવું નહીં, તેથી હું પાવાની દેવી મટી દઉં જગતમાં બાપ. અને તેથી હિરિયાને કીધું કે હિરિયા, કીધું કે હિરિયા, કીધું કે હિરિયા, કીધું કે હિરિયા.